નમસ્તે બાળ મિત્રો. હવે આના પહેલા તમે ભણ્યા બરોબર કે આપણે સમસંબંધ ભણ્યા છીએ. હવે એની ટેસ્ટ તમે આપી દીધી હશે. જે બાળકોને નથી ખ્યાલ કે આપણે અહીંયા જે લેક્ચરમાં ભણીએ છીએ એના આધારિત ટેસ્ટ આપણે WhatsApp ગ્રુપમાં લઈએ છીએ કે તમે કેટલું શીખ્યા છો અને કેટલું નથી શીખ્યા, બરોબર? તો એ તમે ટેસ્ટ હજી જે બાળકો નથી આપતા અથવા તો જેમને ખ્યાલ નથી તો એ આપણા WhatsApp ગ્રુપમાં જોડાઈ જજો. WhatsApp ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી હોય અથવા તો અહીંયા નંબર આપેલો છે, એ નંબર પરથી તમે અમારા WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો. તમે તમારા વાલીની મદદ પણ લઈ શકો છો. જે બાળકોને ન ફાવે તે તમારા વાલીની મદદ લઈ શકો છો કે એમને વાત કરો કે અમારે આ WhatsApp ગ્રુપમાં જોડાવવું છે, તો એ પણ તમને WhatsApp ગ્રુપમાં જોઈન કરાવી આપે. ઓકે, ચાલો આજે આપણે ભણવાનું છે જુદાપણું. શું ભણવાનું છે ભાઈ? જુદાપણું. હવે તમને એમ થાય કે આ જુદાપણું એટલે શું, બરોબર? સૌથી પહેલા તો કે ભાઈ આ જુદાપણું એટલે શું? તો કે એમાં ભાઈ કાંઈ નથી. ચાલો એક ઉદાહરણ જોઈએ અને એના આધારિત આપણે વાત કરીએ. જુઓ અહીંયા તમને લખેલું છે બળદ. શું લખેલું છે? બળદ. એની પછી લખેલું છે સિંહ, એના પછી લખેલું છે વાઘ અને એના પછી લખેલું છે દીપડો. હવે જુઓ ભાઈ, અહીંયા તમને ચાર વિકલ્પ આપેલા હોય જુદાપણામાં. એમાં ઉપર એવું સૂચના આપેલી હોય કે ભાઈ નીચે આપેલા ચાર વિકલ્પો પૈકી કોઈ એક વિકલ્પ છે એ કોઈને કોઈ કારણોસર અલગ પડે છે, એને તમારે શોધવાનો છે અને એ વિકલ્પ આપણો સાચો જવાબ થાય. તો જુઓ અહીંયા આપણને આ રીતે ચાર વિકલ્પ આપ્યા. હવે સૌથી પહેલા આપણે આગળ વાત વધારીએ એ પહેલા જુઓ તો કે ભાઈ બળદ છે, અહીંયા સિંહ છે, વાઘ છે અને દીપડો છે. હવે જો આપણે પ્રેક્ટિસ કરેલી હોય, થોડુંક આપણે ભણેલા હોઈએ તો આપણને એમનામ લાઈટ થાય કે ભાઈ દીપડો છે, દીપડો, અહીંથી આપણે શરૂઆત કરીએ. દીપડો એ ઘાસ ખાય? નો ખાય ભાઈ. દીપડો છે એ શું છે? ઘાસ ખાય નહીં. દીપડો કેવો પ્રાણી કહેવાય? માંસાહારી પ્રાણી કહેવાય અથવા તો જંગલી કહેવાય ભાઈ. દીપડો કોઈ પાળે ભાઈ? દીપડો કોઈ પાળે નહીં, બરોબર? એ જ રીતે જુઓ વાઘ છે, વાઘ તો એ કેવું પ્રાણી છે ભાઈ? એ ઘાસ ખાય? તો કે નહીં. વાઘ કેવો પ્રાણી છે? માંસાહારી પ્રાણી છે અથવા તો કેવું છે? જંગલી છે. વાઘે કોઈ ન પાળે. બીજું સિંહ આપેલું છે, સિંહ પણ માંસાહારી પ્રાણી છે ભાઈ. સિંહ માંસાહારી પ્રાણી છે કે નથી? તો કે હા. અને બીજું કેવું? તો કે જંગલી પ્રાણી છે. હવે જુઓ બળદ છે, બળદ તો બળદ માંસાહારી છે? ના ભાઈ ના. બળદ કેવું પ્રાણી છે? શાકાહારી, એટલે કે ઘાસ ખાય છે અથવા તો એ કેવું પ્રાણી છે? પાલતુ પ્રાણી છે. હવે તમે મને કહો તો કે આ ચારમાંથી અલગ કોણ પડે?
હવે મને કહો તો આ ચારમાંથી અલગ કોણ પડે? ભાઈ એમનામ આપણને ખબર પડી ગઈ, બરોબર, કે બળદ છે એ ત્રણ વિકલ્પથી અલગ પડે છે, કારણ કે સિંહ, વાઘ અને દીપડો આ ત્રણેય તો જંગલી પ્રાણી છે અથવા તો હિંસક પ્રાણી છે અથવા તો માંસાહારી પ્રાણી છે. જ્યારે બળદ એ શાકાહારી પ્રાણી છે, પાલતુ પ્રાણી છે. એટલા માટે અહીંયા કોણ અલગ પડશે? બળદ અલગ પડશે, એટલે બળદ આપણો સાચો જવાબ થાય. ઓકે, તો આ રીતે આપણે જુદાપણાના પ્રશ્નો છે એને સોલ્વ કરવાના હોય છે. ચાલો આગળ હજી આપણે જોઈએ એટલે આપણને વધારે ખ્યાલ આવે, પ્રશ્નો થોડાક જોઈએ. હવે આ પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે. જે બાળકોને આવડી જાય એમણે કોમેન્ટ કરી દેવાની છે. જેટલા પણ પ્રશ્નો આવે એમાં તમારે કોમેન્ટ કરતી જવાની છે. જવાબ આવડતા હોય તો, નથી આવડતા તો અહીંયા ધ્યાન રાખવાનું છે. ચાલો, ચાર વિકલ્પ આપ્યા છે, એમાંથી કોઈ એક વિકલ્પ અલગ પડે એ આપણે શોધવાનો છે. વિકલ્પ એ ભાઈ, બી મિત્ર, સી માતા અને ડી બહેન. હવે આમાંથી અલગ શું પડશે જુઓ તો, ભાઈ છે, ભાઈ એ તમારો પરિવાર, પરિવારમાં આવે, બરોબર? પરિવારમાં આવે તો કે હા. મિત્ર તમારા પરિવારમાં ન આવે, માતા તમારા પરિવારમાં આવે, બહેન તમારા પરિવારમાં આવે. એટલે કે કુટુંબ, તમારું કુટુંબ કયો, અથવા તો તમે એવું પણ કહી શકો કે ભાઈ લોહીનો સંબંધ હોય, બરોબર? ભાઈ, માતા, બહેન આ બધા તમારા લોહીના સંબંધ કહેવાય, અથવા તો તમારો કુટુંબ કહેવાય, અથવા તો પરિવાર કહેવાય. જ્યારે મિત્ર છે, મિત્ર એ તમારો સંબંધ ક્યાંય નથી, બરોબર? એ કાંઈ લોહીનો સંબંધ નથી. મિત્ર છે એ અલગ પડે છે, કારણ કે ભાઈ, માતા અને બહેન એ તો તમારા સગા કહેવાય, બરોબર? મિત્ર છે એ લોહીના સંબંધમાં આવે નહીં, એટલા માટે વિકલ્પ બી એ આપણો સાચો જવાબ થશે. ઓકે, ચાલો, આવા પ્રશ્નો તમને પૂછાય છે. હવે આવા પ્રશ્નોનો વ્યવસ્થિત જવાબ આપવા માટે તમારે વધારેમાં વધારે પ્રેક્ટિસ કરવી પડે. તો પ્રેક્ટિસ માટે મિત્રો તમારી સામે એક બુક છે. જે બાળકો આ બુક મંગાવવા માંગતા હોય, નૂતન CET નામની બુક છે, જે બાળકો મંગાવવા માંગતા હોય તમે આ બુક મંગાવવા માટે તમારા વાલીની પણ મદદ લઈ શકો છો. મિત્રો બસો એંસી રૂપિયામાં કિંમત છે ત્રણસો સાહીઠ, પરંતુ બસો એંસી રૂપિયામાં આ બુક તમને મળી જવાની છે. એ પણ નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક તમારી આવી જશે. કુરિયર ચાર્જ બિલકુલ ફ્રી રહેશે. તો જે બાળકો મંગાવવા માંગતા હોય તમારા વાલી સાથે તમે વાત કરી શકો છો. બૂક ઓર્ડર કરવા માટે અહીંયા જે નંબર તમને દેખાય છે આ નંબર પર તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો છે. વોટ્સઅપ મેસેજમાં CET બુક લખીને મેસેજ કરશો એટલે તમને સામેથી પ્રોસેસ જણાવવામાં આવી જશે, બરોબર? અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી હોય છે, ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ પ્રશ્નો તરફ. જુઓ, હોકી લખેલું છે, ક્રિકેટ લખેલું છે, વોલીબોલ લખેલું છે અને ચેસ લખેલું છે. તો આ ચાર વિકલ્પો છે એમાંથી અલગ પડતો વિકલ્પ કયો છે એ આપણે શોધવાનું છે. ઓકે, ચાલો જુઓ, હોકી, ક્રિકેટ, વોલીબોલ અને ચેસ. મિત્રો આ છે ને CET પરીક્ષા જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ત્રેવીસ જે લેવાનું હતું ને બોર્ડનું પેપર, એમાં આ પ્રશ્ન પૂછાયેલો છે. એટલે તમને એમ થતું હોય કે કેવા અઘરા પ્રશ્નો પૂછાય તો આવા પણ પૂછાય છે, બરોબર? હોકી, ક્રિકેટ, વોલીબોલ અને ચેસ. પણ આ તમે ભણેલા જ છો. જુઓ, આટલું તમે ભણેલા છો એ તમને યાદ હોય એટલે અંદાજો આવી જ જાય. જુઓ, હોકી છે, હોકી એ મેદાનમાં રમાય ભાઈ, એટલે કે ઘરની બહાર રમાય, આઉટડોર કહેવાય આને. ચાલો, ક્રિકેટ છે એ પણ ઘરમાં ન રમી શકાય, મેદાનમાં રમાય, આઉટડોર કહેવાય. ચાલો, વોલીબોલ છે, વોલીબોલ રમવા માટે પણ તમારે મેદાનમાં જવું પડે, એટલે કે આઉટડોર કહેવાય. ચેસ છે, ચેસ આ રમવા તમારે મેદાનમાં જવું ફરજિયાત છે? ના ભાઈ ના, આ તો હું ઘરમાં બેસીને પણ રમી શકું. ચેસ છે એ તો હું ઘરમાં એક ટેબલે બેસીને પણ રમી શકું, બરોબર? એટલે ચેસ છે ઇન્ડોર ગેમ છે, હોકી, ક્રિકેટ અને વોલીબોલ એ આઉટડોર ગેમ છે. એટલા માટે અહીંયા કોણ અલગ પડશે? તો કે ચેસ અલગ પડશે, તો એ મારો જવાબ થશે. ઓકે, તો આવા પ્રશ્નો પૂછાય છે. આવા પ્રશ્નો કંઈ અઘરા હોતા નથી, તમે જેટલી પ્રેક્ટિસ વધારે કરો એટલો તમને આમાં ફાયદો થતો હોય છે. પ્રેક્ટિસ કરવા માટે બુક તમે મગાવી શકો છો. બીજું કે આ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે. જો એનું કારણ કે આપણે આવા બીજા પરીક્ષામાં પૂછાયેલા ઘણા બધા પ્રશ્નો છે એની ચર્ચા કરીશું, અથવા તો આના સિવાય બીજા નવા પૂછાઈ શકે એવા પ્રશ્નો હોય એના પણ આપણે લાઈવ લેક્ચર લેતા હોઈએ છીએ, અગાઉના વર્ષના પ્રશ્નપત્રો પણ સોલ્વ કરતા હોઈએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ આઇકન દબાવી દો, એટલે જ્યારે પણ લેક્ચર આવે, લાઈવ લેક્ચર અથવા તો અપલોડ કરીએ તો તમને ફોનમાં તમને મેસેજ મળે કે ચેનલ ઉપર વિડીયો આવ્યો છે અથવા તો લાઈવ લેક્ચર શરૂ છે, તમે એમાં જોડાઈ જાઓ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ફરજિયાત છે. ચાલો આગળ વધીએ, આપણે એક હજી જોઈએ પ્રશ્ન. અહીંયા તમને આપેલું છે ભાઈ મોગરો, સફરજન, કેળા અને ચીકુ, આ ચારમાંથી કોણ અલગ પડે? હવે આ પ્રશ્ન તમને આવડવો જ જોઈએ. ચાલો, જેટલા બાળકો અત્યારે વિડીયો જોવે છે એને સૌથી પહેલા તો આ ચાર વિકલ્પમાંથી કયો વિકલ્પ અલગ પડે એ કોમેન્ટ કરવાની છે. એ, બી, સી કે ડી. તમારું નામ અને કોમેન્ટ તમારે કરવાની છે જવાબમાં. ચાલો, જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. જુઓ, મોગરો, સફરજન, કેળા અને ચીકુ. આ પ્રશ્ન પણ CET બે હજાર ત્રેવીસ જે બોર્ડનું પેપર લેવાનું એમાં પૂછાયેલો છે. ઓકે, ચાલો જવાબ આપો જઈ. મોગરો, સફરજન, કેળા કે ચીકુ? ચાલો જુઓ, મોગરો છે એ શું છે ભાઈ? મોગરો શું છે? ફૂલ છે. હાલો, સફરજન શું છે? ફળ છે. કેળા શું છે? ફળ છે. ચીકુ શું છે? ફળ છે. હવે આ ચારમાંથી અલગ કોણ પડે એ કેમ નક્કી કરવું? અરે ભાઈ જુઓ, સફરજન ફળ, કેળા ફળ, ચીકુ ફળ. અહીંયા મોગરો એ શું છે ભાઈ? ફૂલ છે. એ સિવાય બીજું એક કે ફૂલ આપણને આપ્યું છે વિકલ્પમાં? તો કે નહીં. ત્રણ ફળના નામ છે અને એક ફૂલનું નામ છે, તો એ જ અલગ પડે. એટલે કે વિકલ્પ એ આપણો અલગ પડે છે. આપણો જવાબ શું થશે? વિકલ્પ એ મોગરો આપણો સાચો જવાબ થશે. ચાલો હવે આજે તમે જે કાંઈ ભણ્યા છો, બરોબર, એના આધારિત ટેસ્ટ આપણા વોટ્સઅપ ગ્રુપમાં લેવામાં આવશે. વોટ્સઅપ ગ્રુપમાં આવતીકાલે ટેસ્ટ આવશે. આ જુદાપણા આધારિત પ્રશ્નો હશે પંદરક જેવા, એ પ્રશ્નો તમારે એ સોલ્વ કરવાના છે. એટલે તમને ખ્યાલ આવે કે તમે આ જે કાંઈ ભણ્યા એ અંદર ઉતર્યું છે કે પછી આ કાનેથી ઓલા કાને નીકળી ગયું, બરોબર? તો ટેસ્ટ આપવાનું ભૂલાય નહીં. વોટ્સઅપ ગ્રુપમાં ટેસ્ટ આવી જશે. વોટ્સઅપ ગ્રુપમાં હજી નથી જોડાણા તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક છે એ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, ત્યાંથી જોડાઈ શકો છો. અથવા તો બ્યાસી ડબલ જીરો ચોત્રીસ સત્યાસી તેત્રીસ સિત્તેર તેતાલીસ અઠ્ઠાણું પંચોતેર પંચોતેર આ નંબર પર વોટ્સઅપમાં તમારે ગ્રુપ લખીને મેસેજ કરવાનો છે. તમે આ માટે તમારા વાલીની મદદ પણ લઈ શકો છો. તમારા વાલી મમ્મી અથવા તો પપ્પાને તમે વાત કરો કે અમારે આ વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું છે, તો એ તમને જોઈન કરાવી આપે. ઓકે, આના પછીના લેક્ચરમાં મળીશું, ત્યાં સુધી રજા લઈએ. ટેસ્ટ આપવાનું ભૂલતા નહીં. આભાર.